નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Mahiti YouTube ચેનલમાં. આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મિત્રો, ફરી વાતાવરણમાં આવ્યો પલટો, આ વિસ્તારમાં પડશે કમોસમી વરસાદ, અંબાલાલ પટેલે કરી આગાહી. રાજ્યમાં ફરી વાતાવરણમાં પલટો આવ્યો છે. ગરમીના પ્રકોપ વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદ વરસતા ગરમીથી રાહત મળે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લામાં ઝરમર વરસાદ વરસ્યો છે, તો તાપી, વલસાડ, નવસારીમાં પણ વરસાદ વરસ્યો છે. દાહોદ, છોટા ઉદેપુર, ભાવનગરમાં પણ કમોસમી વરસાદથી ઉનાળુ પાક પકવતા ખેડૂતોમાં ચિંતા સેવાઈ રહેશે. રાજ્યના 9 જિલ્લામાં ઝરમર કમોસમી વરસાદ વચ્ચે અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. 24 અને 27 એપ્રિલ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. અંબાલાલના અનુમાન મુજબ રાજ્યના તમામ ઝોનમાં ઝરમર વરસાદ વરસી શકે છે. રાજ્યમાં આકરી ગરમીના પ્રકોપ વચ્ચે વાતાવરણ પલટો આવ્યો છે. છોટા ઉદેપુર જિલ્લામાં વહેલી સવારના સમયે કમોસમી વરસાદ વરસ્યો છે. માવઠાના કારણે ખેડૂતોના ઉનાળુ પાકને નુકસાન થવાની શક્યતા છે. આ તરફ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. ભાવનગરમાં વહેલી સવારના સમયે માવઠું વરસ્યું છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આ સાથે ભેજનું પ્રમાણ વધતા રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની વકી જાહેર કરવામાં આવી છે. જોકે 24 કલાક બાદ વાતાવરણ ફરીથી સૂકું રહેવાનું અનુમાન પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.